પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ આપણે 1થી 10 કલમમાં જૂના કરારની ઉપાસનાની પદ્ધતિ, યાજકોની સેવાઓ, તેમની મર્યાદાઓ અને અપૂર્ણતા જોઈ, જે દ્વારા અંતરાત્માની શુદ્ધિ થઈ શકી નહીં. આજે આગળ 11થી 14 કલમમાં આપણે જોઈશું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કેવી રીતે આ દરેક સમસ્યાનો સંપૂર્ણ અને કાયમી ઉકેલ આપ્યો. તેઓ શ્રેષ્ઠ મંદિરમાં પ્રવેશ્યા, શ્રેષ્ઠ બલિદાન આપ્યું, જેનાથી અંતરાત્માનું શ્રેષ્ઠ શુદ્ધિકરણ થઈ શક્યું. 11મી કલમ, પણ ખ્રિસ્ત હવે પછી થનારી સારી બાબતો સંબંધી, એટલે કે આપણા ઉદ્ધારની બાબતો સંબંધી, પ્રમુખ યાજક થઈને હાથથી બનાવેલો નહીં, એટલે કે માણસો દ્વારા બનાવેલો નહીં, તેમજ પૃથ્વી પરના પદાર્થોનો બનાવેલો નહીં, એટલે કે આપણે જે ઈંટો, સિમેન્ટ, રેતી વગેરે વાપરીએ છીએ તેનો નહીં, પણ એનાથી અધિક મહાન તથા અધિક સંપૂર્ણ મંડપમાં થઈને, એટલે કે Hebrews 8:2 પ્રમાણે દેવ દ્વારા બનાવવામાં આવેલા શ્રેષ્ઠ મંદિરમાં પ્રવેશ્યા, જે સ્વર્ગીય મંડપ છે, જેનું દ્વાર ખુલતા જ સામે દેવનું સિંહાસન છે, જેનો ઉલ્લેખ પ્રકટીકરણનું પુસ્તક તેના ચોથા અધ્યાયને બીજી કલમમાં જોવા મળે છે. ત્યાં લખ્યું છે, એકાએક હું આત્મામાં હતો અને જુઓ, આકાશમાં એક રાજ્યાસન મૂકવામાં આવ્યું. એ રાજ્યાસન પર એક જણ બેઠેલા હતા, એટલે કે ત્યાં ઈશ્વર બિરાજમાન હતા. હવે જો આપણે વિચાર કરીએ તો નામ પ્રમાણે સ્વર્ગીય મંદિર તો સ્વર્ગમાં હોવું જોઈએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો પૃથ્વી પર હતા, તો તેમને સ્વર્ગીય મંદિર કેવી રીતે કહી શકાય? તો આ કયા મંદિર વિશે કહેવામાં આવ્યું છે? યોહાનની લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય અને 19થી 21 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે પોતાને મંદિર કહ્યું છે. ત્યાં લખ્યું છે, ઈસુએ તેઓને ઉત્તર આપ્યો, આ મંદિરને પાડી નાખો તો હું એને 3 દિવસમાં ઊભું કરીશ. ત્યારે યહૂદીઓએ કહ્યું, આ મંદિરને બાંધતા 46 વર્ષ લાગ્યા છે અને શું તમે એને 3 દિવસમાં ઊભું કરશો? પણ તે તો પોતાના શરીરરૂપી મંદિર વિશે બોલ્યા હતા, જે તેમણે ખરું પણ કર્યું. ગુડ ફ્રાઇડેના દિવસે તેમના શરીરરૂપી મંદિરને તોડી નાખવામાં આવ્યું અને ત્રીજે દિવસે, પુનરુત્થાનના દિવસે તે મંદિર તેમણે પાછું ઊભું કર્યું. 3 જ દિવસમાં તેઓ ફરીથી સજીવન થયા.
તે જ પ્રમાણે આપણે જો પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહીથી શુદ્ધ થયા છીએ તો આપણામાં ખ્રિસ્તનો આત્મા છે, અને જો આપણામાં ખ્રિસ્તનો આત્મા છે તો પહેલો કોરિન્થીઓને પત્ર તેનો ત્રીજો અધ્યાયને 16મી કલમ પ્રમાણે આપણે દેવનું મંદિર છીએ, જે સ્વર્ગીય મંદિર છે, જે દેવના હાથે બનાવેલું છે. પણ જો આપણામાં ખ્રિસ્તનો આત્મા વસતો નથી તો આપણામાં અંધકાર છે, જે વિશે આપણે અગાઉ જોયું હતું. પ્રકટીકરણ 4 અને 5મી કલમ પ્રમાણે દીવીનો પ્રકાશ કે જે ઈશ્વરનો આત્મા છે, જે અજવાળું ફેલાવે છે. એટલે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત યોહાનની લખેલી સુવાર્તા 8મા અધ્યાયને 12મી કલમમાં કહે છે કે જગતનું અજવાળું હું છું, જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે પણ જીવનનું અજવાળું પામશે. તે જ પ્રમાણે જેનામાં ખ્રિસ્તનો આત્મા છે તે પોતે પણ મત્તીની લખેલી સુવાર્તા 5મા અધ્યાયને 14મી કલમ પ્રમાણે જગતનું અજવાળું છે. અને આપણે દેવનું મંદિર બની શકીએ એ માટે બકરા તથા વાછરડાના રક્તથી નહીં પણ પોતાના જ રક્તથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમ પવિત્ર સ્થાનમાં એક જ વખત ગયા. તેમને અન્ય યાજકોની જેમ વારંવાર પ્રવેશ કરવાની જરૂર પડી નહીં. આગળ 13 અને 14 કલમમાં લખ્યું છે, કેમ કે બકરા તથા ગોધાઓનું રક્ત તથા વાછરડીની રાખ અપવિત્રો પર છાંટવાથી શરીરને શુદ્ધ કરી પવિત્ર કરે છે, તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા સનાતન આત્માથી પોતાની જાતનું કોઈ પણ પ્રકારના દોષ વગરનું ઈશ્વરને અપાયેલું બલિદાન કેટલું વિશેષ શુદ્ધ કરશે. બકરા ગોધાનું રક્ત છાંટવાથી શરીર શુદ્ધ થાય છે, આત્મા નહીં. કેમ કે આ એક રીતિ રિવાજ થઈ ગયેલો. સાચો પસ્તાવો ન કરવાને કારણે આત્માનું શુદ્ધિકરણ થઈ શકતું ન હતું, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનને સ્વીકારવાથી સાચો પસ્તાવો થાય છે અને તેથી જ તેમના રક્ત દ્વારા આત્માનું શુદ્ધિકરણ થાય છે. તેનું પરિણામ શું મળ્યું આપણને? પહેલી બાબત, પાપોથી મુક્તિ પામી સ્વતંત્ર જીવન મળ્યું. રોમનોને પત્ર તેનો છઠ્ઠો અધ્યાય ને 14મી કલમ, કારણ કે પાપ તમારા પર રાજ કરશે નહીં, કેમ કે તમે નિયમને આધીન નથી પણ કૃપાને આધીન છો. બીજી બાબત, આપણે જીવંત ઈશ્વરની આરાધના કરી શકીએ છીએ. યોહાનની લખેલી સુવાર્તા ચોથો અધ્યાય 23 અને 24 કલમ. પણ એવો સમય આવે છે અને હાલ આવ્યો છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી પિતાનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને પિતા ઈચ્છે છે. ઈશ્વર આત્મા છે અને જેઓ તેને ભજે છે તેઓએ આત્માથી તથા સત્યતાથી તેનું ભજન કરવું જોઈએ. સ્વર્ગીય મંદિર પરથી પૃથ્વી પરના મંદિરની નકલ કરવામાં આવી અને આપણું શરીર પણ મંદિર છે. મતલબ આપણું શરીર પણ સ્વર્ગીય મંદિરની નકલ છે. એથી વિશેષ એવું પણ કહી શકાય કે આપણું શરીર સ્વર્ગીય મંદિર જ છે. આ થોડો ગહન વિષય છે, જેના વિશે ક્યારેક તક મળશે તો ચોક્કસ આપણે ઊંડાણમાં જોઈશું. વાલાઓ, આજે પ્રભુ આપણને આમંત્રણ આપે છે કે આપણે તેમની હજુરમાં આવીએ. હિબ્રુઓને પત્ર તેનો 10મો અધ્યાય 19થી 22 કલમ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે મારા લોહી દ્વારા તારું અંતઃકરણ શુદ્ધ થયું છે. દુષ્ટ અંતઃકરણથી છૂટવા માટે સ્વતંત્રતાથી મારી સન્મુખ આવ. જો તમે ખ્રિસ્તને ગ્રહણ કર્યા નથી તો આજે જ પ્રાર્થના કરો કે હે પ્રભુ, તમારા લોહી દ્વારા મારા પાપોની માફી આપો, મારું અંતઃકરણ શુદ્ધ કરો, કેમ કે તમારા વહેવડાવેલા રક્તમાં જ મારો ઉદ્ધાર છે. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.